Audio Jungle. Audio Jungle.
Dantiwada ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. દાંતીવાડા ડેમની જળ સપાટી 601.90 ફૂટે પહોંચી છે, જેની સામે બે દરવાજા મારફતે 4589 ક્યુસેક નદીમાં છોડવામાં આવ્યું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે દાંતીવાડા ડેમની જળ સપાટી 601.90 ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક 4589 ક્યુસેક નોંધાઈ રહી છે, જેની સામે 4589 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને દાંતીવાડા ડેમમાં હાલમાં પાણીનો કુલ જથ્થો 93.84% દાંતીવાડા ડેમમાં હાલમાં સ્ટોરેજ છે. ત્યારે દાંતીવાડા ડેમના બે દરવાજા મારફતે નદીમાં 4589 ક્યુસેક પાણી દાંતીવાડા ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે દાંતીવાડા ડેમમાં પાણીની જળ સપાટી હાલમાં 601.90 ફૂટે પહોંચી છે. ત્યારે દાંતીવાડા ડેમ હવેની ભયજનક સપાટી 604 ફૂટ છે. ત્યારે દાંતીવાડા ડેમ ભયજનક સપાટીથી માત્ર ને માત્ર 2 ફૂટ જ ખાલી દેખાઈ રહ્યો છે. દાંતીવાડા ડેમમાંથી નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોના ભૂગર્ભ જળ ઊંચા આવશે, જે બાદ દાંતીવાડા ડેમ આજે સંપૂર્ણ ભરાઈ જતા ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.